તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. આપણા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખ છે 18/4/2025 અને વાર છે આજે શુક્રવાર. અને આ છે આપણા મિત્ર, જોઈ શકો છો. આ એ તો કરેલા આપણા બ્લોગમાં.
હાય.
તો આ છે આપણો મિત્ર વેદ, કાઠો સાયકલવાળો. પહેલાં હતો, પણ હવે કાઠો સાયકલ આપણે બદલાઈ નાખી છે, જોઈ શકો છો. તો મિત્રો, આપણે આજે તમને થંબનેલ જોઈને ખબર ફાઇનલી પડી જ ગઈ હશે કે આપણે કોના ઉપર પ્રેન્ક કરવાના છીએ. જો કે એની ઉપર મેં ઇમોજી રાખી એટલે ખબર નહીં. તો આપણે અત્યારે બ્લોગના માધ્યમથી કહી દઉં છું, આપણે પ્રેન્ક કર્યો છે હિરેન, આપણો મિત્ર આવતો એ પણ આપણો મિત્ર છે. તો એમ ઘણા ટાઈમથી કહેતો હતો કે તારું જીગર નથી મારી સામે પ્રેન્ક કરવાનું. તો આપણે ફાઇનલી એને પ્રેન્ક કરીને પણ બતાવી દઈશું. તો આ બ્લોગમાં આગળ બી કરીને જોવા મળી જશે. તો બ્લોગમાં આગળ બી કરીને આગળ બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન દબાઈ લેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. વિડીયો લાઈક, શેર, કોમેન્ટ કરી નાખજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ગાઈસ, બ્લોગમાં આગળ બી કરીને આગળ બન્યા રહેજો.
આ તો આપણે હિરેન ઉપર પ્રેમ કરી નાખશું.
આપણે આજે એની ઉપર પ્રેન્ક કરી નાખ્યો છે. આપણને શું કહેતો હતો? એમ કહેતો હતો, ધમકી આપે કે તમારામાં તેવડ નથી કે તમે અમારી સામે પ્રેન્ક કરી શકો.
ધમકી આપે.
તો આજે આપણે એને પણ આપણું જીગર બતાવી દઈએ કે આપણું જીગર શું છે. તો ચાલો ગાઈસ, બ્લોગમાં આગળ બી આગળ બન્યા રહેજો.
હલો, આપણે મેટોડા બોલો. આપણે મેટોડા આપણે મોબાઈલની દુકાન છે ને, એમાંથી આપણે ઓલું આપણે લકી વિનર જીત્યા છો. હલો, આમાં આપણે તમે છે ને લકી વિનર જીત્યા છો.
બ્લોકમાં નાખી દીધો, બ્લોકમાં નાખી દીધો. તો આપણે મિત્રો ફોન તો ફાઇનલી કરી છે, પણ એને શું કહ્યું? શું કહ્યું કે
जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
બ્લોકમાં નાખી દીધો.
બ્લોકમાં નાખી દીધો.
એટલે હવે આપણે ટ્રાય મારી છે પાછી. તો પછી મિત્રો, હવે આપણે પાછો એને ફોન કરી રહ્યા છીએ અને બીજો નંબર છે એમાં. તો હાલ બ્લોગમાં જોઈએ. જે બ્લોગ જોશે એટલે આપણને થોડું ખીજાવાનો છે, પણ જોઈ જશે. આપણે ફાઇનલી ફોન કરી રહ્યા છીએ. જો તમે સાંભળજો મિત્રો. તો આપણે પાછો ફાઇનલી ફોન કર્યો છે. ઓકે, આપણે આગળ જોઈએ શું કહી છે.
હલો, હલો, હલો.
હાલો. હાલો.
આપણે મેટોડા જીઆઈડીસી જ બોલું યાર.
હા.
આપણે મોબાઈલ લીધો હતો ને મોબાઈલ.
તો મિત્રો જોયું ને?
તમારા દ્વારા.
ફોન ઉપાડતો નથી, વાંધો નહીં, જોઈ જશે.
કાંઈ નથી કર્યું.
જોઈએ, જો ફોન રિંગ જાય છે. ઉપડતો નથી. ઓલા બધાના નંબર બ્લોકમાં નાખી દેવા બેડા. તું જોયા રાખ, હવે બ્લોગ જોતો હોય જોયા રાખજે. જો પાછો કાપ્યો મિત્રો. હવે એને આપણે ફોન કપાવવા જ છે, બાકી કરવાનો તો છે જ હવે.
તમારા દ્વારા ડાયલ કરવામાં આવેલ નંબર હાલમાં વ્યસ્ત.
નંબર બ્લોકમાં મિત્રો, નંબર પાછો બ્લોકમાં નાખી દીધો છે. આપણે એને બીજામાં આપણે ફોન કરીએ પાછા. આ એક તો યાર હવે પ્રેન્ક સરખો થયો નહીં, તું પાણીની ક્યાં કરે છે અત્યારે?
પાણી તો પીવું પડે ભાઈ.
આને પાણી પીવા જવાનું રાખ્યા યાર, પાણી નથી પીવું યાર, પાણી આપણે હવે નથી પીવું ભાઈ. હિરણ ફોનનો પાણી પીવે, આપણે પહેલાં પ્રેન્ક કરીને પછી આપણે પાણી પીવાના છે ભાઈ.
ડાયલ કરવામાં આવેલ નંબર હાલમાં વ્યસ્ત છે.
આ જ બોલ્યા રાખે છે મિત્રો. તો પછી મિત્રો હવે આપણે એને ફાઇનલી ફોન કરી અને હવે આપણે એને કહી દઈએ કે તારી ઉપર પ્રેન્ક થઈ ગયું છે. ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બની રહેજો. તો ફાઇનલી મિત્રો પ્રેન્ક થઈ ગયું છે. પાછું કહી દે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું.
ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને બધા શેર કરો.
હા એમ ફાઇનલી પ્રેન્ક થઈ ગયો ને, પ્રેન્ક થઈ ગયો ને, બાકી સરખી રીતનો થઈ ગયો ને.
મીડિયા ઉપર કરવું હોય.
આપણે થઈ જાય એના ઉપર પ્રેન્ક થઈ જાય મોટો. આપણે ભાઈ બંધારે પ્રેન્ક થઈ ગયો છે. ચાલો સારું હાલ તો ફોન મૂકું ભાઈ. આ વિડીયો યુટ્યુબમાં આવી જાય, જોવાનું ભૂલતો નહીં. તો ફાઇનલી મિત્રો પ્રેન્ક ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયો છે ને આ જો હરખાઈ ગયો. તો આ વિડીયો, આ ફોન છે આપણા પપ્પાનો.
મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને યાર?
બહુ મજા આવી.
અરે આ ફોનમાં થોડું રિઝલ્ટ ઓલું આવશે, વાંધો નહીં.
એ તો મજા આવી. ઉથળો લઈ લો. નો.
અરે ફાઇનલ મિત્રો પ્રેન્ક થઈ ગયો છે, તો હવે એને પણ કહી દીધું છે, વળી ખોટું એને ઓલું થાય એટલા માટે. તો ચાલો ગાઈઝ, આપણે બ્લોગ આપણે અહીં પૂરો કરી નાખીએ છીએ. મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો ભૂલતા નહીં, વિડીયો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો. Bye bye.